D N T V, a leading local news channel of Vadodara.
ગત બીજી ફેબ્રુઆરીના રોજ ડભોઈ ટીંબી ફાટક પાસે અકસ્માતમાં એક આદિવાસી યુવાનનું મોત થયું હતું, ત્યારે આદિવાસી પરંપરા મુજબ અકસ્માત સ્થળ ઉપર જ પરિવાર દ્વારા યુવાનની બારમા તેરમાની વિધિ કરવામાં આવી હતી. ગત બીજી ફેબ્રુઆરીના રોજ ડભોઈ નજીક વિરાઈ માતા પાસે રહેતો સચિન રાઠવા પોતાની bike number G J zero five three zero two five લઈને ટીંબી ફાટક પાસેથી પસાર થતો હતો. તે દરમિયાન અંધારાને કારણે અને સામેથી લાઇટ આવતા તેઓ અંજાઈ ગયા હતા અને એક અજાણ્યા વાહન ચાલકે તેમને ટક્કર મારતા તેઓ રોડ ઉપર ફંગોળાઈ જતા શરીરે તેમજ માથામાં ગંભીર ઈજા પહોંચવાને કારણે તેમનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું હતું. અકસ્માતે મોતના બનાવ અંગે આદિવાસી સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. ત્યારે આજે તેઓનું બારમું તેરમું હોય, આદિવાસી સમાજની પરંપરા મુજબ જે જગ્યાએ તેઓના સમાજના કોઈનું પણ મોત થયું હોય ત્યાં બારમા તેરમાની વિધિ કરવાની હોય. શેરી સમાજના અને સહપરિવાર કુટુંબના લોકો ત્યાં એકત્રિત થઈ ટીંબી ફાટક પાસે જે અકસ્માતે મોત થયેલા હોય તે જગ્યા ઉપર બેસણું અને વિધિ પતાવી તેનો માટલીમાં જીવ લઈ નર્મદા નદી ખાતે અંતિમ વિસર્જન કરવામાં આવ્યું હતું.
અમારે આદિવાસી આદિવાસીનો રિવાજ, આજે સચિનભાઈએ કંઈ ગાડી અપડાઈ મરી ગયા કે મરી ગયા, એટલે અમારે રાઠવા આપણે આદિવાસીનો રિવાજ પ્રમાણે અમારે એનો જીવ લેવા, એટલે એવી આખી આવતી જતીની કલ કર્યા લે ત્યાં જીવ લેવા આવ્યા અને આજે એનું બારમું તેરમું ઉજવણી કરવા માટે અમે આવ્યા અને લઈને માટલી વાળા મોકલવાના છે એમને નર્મદામાજીની પાસે એમને પધરાવવાના છે.
કઈ જગ્યા પર બનાવ બન્યો હતો?
અને ટીંબી ફાટે કે એની જગ્યાએ બનાવ બનેલો.
કયા દિવસે?
એ બીજી તારીખે દિવસ રાત્રે રાત્રે થયેલો. રાત્રે આવી બાર વાગી ગયા કે બે વાગ્યા, એવા આપણે કોઈ જોવો નહીં ને મતલબ જોયો નહીં. તો આજે અમારે આદિવાસીના રિવાજ પ્રમાણે આ વિધિ કરીને એમને વધારવાની જીવ લેવાય એમનો.